S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
એફએલઓ Ahmedabad ના કિરણ સેવાણીએ વર્ષ 2024 માટેનો એજન્ડા જાહેર કર્યો. ફિક્કી લેડીઝ ઓર્ગેનાઇઝેશન Ahmedabad એ નવનિયુક્ત ચેરપર્સન કિરણ સેવાણીની આગેવાની હેઠળ વર્ષ 2024 માટે ડાયનેમિક એજન્ડા રજૂ કર્યો છે. કાપડ, હાથશાળ, કલા, સંસ્કૃતિ પુનરુત્થાન પર ધ્યાન કેન્દ્રિત કરીને એફએલઓ Ahmedabad નો હેતુ વિવિધ મોરચે નોંધપાત્ર પ્રભાવ પાડવાનો તેમજ મહિલાઓને સશક્ત બનાવવાનો અને સામૂહિક એકીકરણને પ્રોત્સાહન આપવાનો છે. 2024 માટે એફએલઓ Ahmedabad ના એજન્ડાની મુખ્ય વિશેષતાઓમાંની એક 100 દિવસના આયોજનનો સમાવેશ થયો છે, જેનો હેતુ વિવિધ પહેલો દ્વારા પાયાની અને સભ્ય સ્તરે 25થી વધુ મહિલાઓને જીવનમાં પરિવર્તન લાવવાનો છે. એફએલઓ Ahmedabad ના ચેરપર્સન કિરણ સેવાણીએ જણાવ્યું કે 2024 માટેનો અમારો એજન્ડા મહિલા સશક્તિકરણ અને કાપડ અને હેન્ડલૂમ જેવા પરંપરાગત ઉદ્યોગોને પુનર્જીવિત કરવાનો છે. અમે ગ્રામીણ મહિલાઓ ઉપર ખાસ ધ્યાન આપવા સાથે એફએલઓની તમામ રાષ્ટ્રીય પહેલથી 100%થી વધુ આપવા તેમના જીવનને સાર્થક બદલાવ લાવવા માટે પ્રતિબદ્ધ છીએ. અમે વધુ સભ્યોની નોંધણી કરી અને મહત્તમ સભ્ય એકીકરણ એફએલઓ Ahmedabad ના આધારને વિસ્તરણ કરવાનું વિચારી રહ્યા છીએ. સ્ટાર્ટઅપ પર પણ અમારું મુખ્ય ફોકસ છે. અમે સ્ટાર્ટઅપને, ખાસ કરીને મહિલાઓની આગેવાની હેઠળના સ્ટાર્ટઅપને સમર્થન આપવા માટે હાલ એમઓયુને રિવ્યૂ કરીશું.
इस साल हम लोगों का जो इनिशिएटिव है वो है रिवाइवल। हम लोग इस साल हर चीज़ को वापस से लाना चाहते हैं, textile, handloom, food, culture, art, music, along with empowering बहुत सारी लेडीज़ जो हमारी Gujarat में हैं, जो इन सेक्टर्स में हैं, जो टेक्सटाइल, हैंडलूम में हैं, जो छोटे छोटे विलेजेस हैं जहाँ पर बहुत सारे सब ये dyeing arts, dyeing cuisines, dyeing textiles हैं, उन सबको हम आइडेंटिफाई करेंगे। हम लोग उनको रीच आउट करेंगे, उनको एम्पावर करेंगे और उनको अपस्केल करेंगे and we will try and look at all of these sectors in revival. हम रिवाइवल में जितना हो सकता है, जितनी भी विलेजेस या लेडीज़ हैं, उनको एम्पावर करेंगे। That is our vision for the year. Along हम मेंबर्स लेवल पे भी अपने विमेन को स्टार्टअप्स एंड एमएसएमईज में एम्पावर करना चाहते हैं, specially in the fashion and jewellery industry. And Besides that, we have a lot of हम बहुत सारे ट्रैवल एंड लर्न प्रोग्राम्स करना चाहते हैं इस साल। तो जो हमारे मेंबर्स हैं, उनको पता चले कि India में और कौन से कौन से टाइप के आर्ट, कल्चर, ट्रेडिशंस हैं जिनके बारे में हम जानते नहीं हैं एंड उनमें भी बहुत सारी पॉसिबिलिटीज़ है for them to find the jobs in those sectors. तो हम लोग फॉरगॉटन जॉब सेक्टर्स को भी रिवाइव करना चाहते हैं इस साल।
એફએલઓ Ahmedabad ના માર્ગદર્શન દ્વારા તેને સાંભળવાનું અને માર્ગદર્શન આપવાનું પણ ચાલુ રાખીશું. પોતાના વાર્ષિક એજન્ડાના એક ભાગ રૂપે એફએલઓ Ahmedabad કચરો વીણનારને સશક્ત બનાવવા માટે તેમની સાથે મળીને કામ કરશે. લાભાર્થીઓને ઈ રિક્ષા આપવા માટે સરકાર સાથે સહયોગ કરશે. એફએલઓ Ahmedabad કાપડના કચરામાંથી કાપડની થેલીઓ, માગ અને ગાદલા જેવી વસ્તુઓ બનાવવાની પહેલ પણ કરશે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી Ahmedabad માં બે કૌશલ્ય કેન્દ્ર સ્થાપિત કરાશે અને મહિલાઓને મીઠાઈઓ તેમજ બેકરીની વસ્તુ બનાવવાની તાલીમ આપીને સશક્ત બનાવવાની પહેલ પણ હાથ ધરાશે. ડેરી અને પશુપાલન સંબંધિત અન્ય વ્યવસાયોમાં પણ તેમની ભાગીદારી વધારવા માટેનું આયોજન કરાશે. એફએલઓ Ahmedabad ના 100 દિવસીય યોજનાઓમાં સંત અને મોટિવેશનલ સ્પીકર ગૌર ગોપાલદાસ સાથે સેશન અને એપ્રિલમાં સભ્યો સાથે આઈસ બ્રેક ઇવેન્ટનો સમાવેશ થાય છે. મે મહિનામાં આયોજિત પ્રવૃત્તિઓમાં ખાદી પર એક ચર્ચા, માતાની પછેડીની કળા પર એક વર્કશોપ, બુક ક્લબ રીડિંગનો સમાવેશ. જૂનમાં સભ્યો પ્રખ્યાત પરંપરાગત સાડીઓ, પાટણના પટોળા વિશે જાણવા હેરિટેજ પ્રોપર્ટીની મુલાકાત લેવા માટે પાટણની મુલાકાત લેશે. સાઉન્ડ હિલિંગ સેશનનું પણ આયોજન કરવામાં આવશે. કાપડ અને હેન્ડલૂમના પુનરુત્થાન માટેની તેમની યોજનાઓના ભાગરૂપે એફએલઓ Ahmedabad મૂળીમાં એક ક્લસ્ટરને દત્તક લેશે, જેથી તંગલિયા વણાટની હસ્તકને પુનર્જીવિત કરી શકાય. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.